નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે પાક જોઈ રહ્યા છીએ તે ખરેખર પાક નથી, પરંતુ શણનું વાવેતર ખેતરની અંદર કરેલું છે. આ શણ ચોમાસા ઋતુ દરમિયાન વાવેતર કરેલું હતું. આજે તારીખ છે ત્રીસ દસ બે હજાર પચીસ. આ શણનું વાવેતર લીલા પડવાશ માટે નહીં, પરંતુ સૂકા પડવાશ માટે કરેલું છે. એટલે કે આ શણને સંપૂર્ણ પરિપક્વ અવસ્થા ઉપર જવા દેવામાં આવશે. ત્યાર પછી આ શણ જમીન ઉપર માત્ર કોઈ પણ સાધનના ઉપયોગ દ્વારા તેને આડું પાડી દેવાનું છે. આ શણની વેરાયટી છે JRO ચોર્યાસી બત્રીસ શક્તિ ટોશા, કે જે વેરાયટીની અંદર બાયોમાસ ખૂબ જ વધારે હોય છે. મતલબ કે પાનની સાઇઝ જે હોય છે તે ખૂબ જ મોટી હોય છે. આ અત્યારે જે જમીન આપણે જોઈએ છીએ તે જમીન ખૂબ જ નબળા પ્રકારની જમીન છે. આ નબળા પ્રકારની જમીનની અંદર પણ આ શણનો ખૂબ જ વ્યવસ્થિત રીતના વિકાસ થયેલો છે. અત્યારે આપણે આ શણમાં પાન જે નીચેના હતા તે બધા નીચે ખરી ગયા છે અને ઉપર વરસાદ થઈ ગયો એટલે આ બધું વ્યવસ્થિત ખાતર થઈ જશે. આ શણ જમીન ઉપર સંપૂર્ણ પરિપક્વ અવસ્થા ઉપર પહોંચે પછી જમીન ઉપર આડી પાડવાનો હેતુ એ છે કે જેનાથી જમીન ઉપર જે આચ્છાદન મલ્ચિંગનો જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટનું અમલીકરણ થાય. અને વિશેષમાં જો આપણે વાત કરીએ તો પ્રકૃતિની અંદર ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ આત્મહત્યા નથી. આપણે જો લીલે લીલું જ શણને અથવા ફૂલ અવસ્થા આવે તેની આજુબાજુની અવસ્થામાં શણને આપણે જો જમીનની અંદર આડું નાખી દઈએ તો તેના ફાયદા આપણને મળે છે, પરંતુ સો ટકાના ફાયદા મળતા નથી. કારણ કે જ્યારે સંપૂર્ણ પરિપક્વ અવસ્થા ઉપર શણ જાય, પાન શણ છે પોતે પોતાની રીતે નીચે ખેરવી દે, ત્યારે તેના જે શણના બોડી પાર્ટ હોય છે તેના બોડી પાર્ટની અંદર શણની અંદર લિગ્નિનનું સિન્થેસિસ થયું હોય છે. આ જે લિગ્નિન હોય છે આ લિગ્નિન કાર્બનની અંદર છે એ પરિવર્તિત થતું હોય છે. એટલે જો લિગ્નિનમાં રૂપાંતરિત થયેલો પાકનો અવશેષ જો આપણે જમીન ઉપર આવી રીતના બાગાયતી ખેતીની અંદર આપણે જમીન ઉપર આડું પાથરીએ તો આપણને જે શણમાંથી જે કાર્બન મળવાનું છે તે કાર્બન આપણને બહુ જ મોટા પ્રમાણમાં મળી શકે લીલા પડવાશની સાપેક્ષમાં. હવે જો લીલો પડવાશ આપણે કરીએ તો લીલો પડવાશ પણ ફાયદાકારક છે, કારણ કે લીલા પડવાશમાં દાખલા તરીકે શણ છે, ઈકડ છે, એવા જે પાક હોય છે તેના જે બોડી પાર્ટ હોય છે કે જ્યારે તે આપણી ભાષામાં કહીએ તો તે યુવાવસ્થામાં જ્યારે હોય છે શણ, ત્યારે તેના શરીરની અંદર જે પાણી હોય છે, પ્રવાહી જે હોય છે, તે પ્રવાહીનો પીએચ છે તે એકદમ નીચો હોય છે. એટલે આ લો પીએચનું મટીરિયલ આપણા જમીનની અંદર જાય એટલે જમીનનું બંધારણ છે એ આપોઆપ કુદરતી રીતે જ સુધરતું હોય છે અને થોડા ઘણા પ્રમાણમાં બાયોમાસ પણ જમીનની અંદર મળતો હોય છે. એટલે લીલા પડવાશના પણ ફાયદા થાય ફાયદા થાય જ છે, નથી થતા એવું નથી. પણ અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ લીલા પડવાશ માટે નહીં, પરંતુ સૂકા પડવાશ માટે આપણે આ ખેતરની અંદર શણ છે તેનું વાવેતર છે તે આંબાના ખેતરની અંદર કરેલું છે. ખૂબ જ નબળી જમીનની અંદર પણ અત્યારે આ શણ આ સ્થિતિ ઉપર પહોંચેલી છે. આ શણ સંપૂર્ણ પરિપક્વ અવસ્થા ઉપર જવા દેવાની છે અને આવી રીતના પાન તેના ખરી જાય ત્યાર પછી તેને કોઈ પણ સાધનના ઉપયોગથી માત્ર જમીન ઉપર આડું પાડી દેવાનું છે. જમીન ઉપર આડું પાડશું એટલે આચ્છાદન થશે. આચ્છાદન એટલે જમીનનું વસ્ત્ર કહી શકાય. બાગાયતી ખેતીની અંદર જમીનને ખુલ્લી ન રહેવા દેવાય, જમીનને ઢાંકેલી રાખવી જોઈએ, તો જ માઇક્રો ક્લાઇમેટ છે તે વ્યવસ્થિત રીતના જળવાય. એટલે જમીન ઉપર આ આચ્છાદનના સ્વરૂપમાં, મલ્ચિંગના સ્વરૂપમાં આડું પડશે એટલે માઇક્રો ક્લાઇમેટ છે તે વ્યવસ્થિત આ જમીનમાં આંબાના ખેતરની અંદર જળવાશે, ઊભું થશે. અને અળસિયાની ગતિવિધિ પણ જ્યારે જમીન ઉપર કોઈ પણ સેન્દ્રિય તત્વ પથરાયેલું હોય તો જમ અળસિયાની ગતિવિધિ બારે મહિના દરમિયાન ઉપર અને નીચે રહેતી હોય છે. જ્યારે જમીન ઉપર કોઈ પણ સેન્દ્રિય તત્વ ઉપરની સપાટી ઉપર ન હોય તો અળસિયાની ગતિવિધિ શિયાળા અને ઉનાળા દરમિયાન ઘટી જતી હોય છે, ઓછી થતી જતી હોય છે. પરંતુ જ્યારે આવી રીતના આચ્છાદન કરેલું હોય તો અળસિયાની ગતિવિધિ ખૂબ જ મોટા પ્રમાણમાં જમીનમાં ઉપરથી નીચે રહે, એટલે અળસિયાની ગતિવિધિનો પણ ફાયદો આપણી જમીનને મળી શકે. આવી રીતના આ JRO ચોર્યાસી બત્રીસ શક્તિ ટોશા વેરાયટી કે જે લોકલ વેરાયટીના શણ કરતાં વધારે બાયોમાસ ધરાવતી વેરાયટી છે. આ ઉપરાંત તમને એક વિશેષ વાત કરી દઈએ કે આ શણમાં અમે ચોમાસા દરમિયાન સુડોમોનાસ બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો હતો અને એઝોટોબેક્ટર બેક્ટેરિયાનો પણ ઉપયોગ છે એ જમીનની અંદર એટલા માટે કરેલો કે સુડોમોનાસ બેક્ટેરિયા છે એ કોઈ પણ કચરાને સળવવાની પ્રક્રિયા છે તેને ઝડપી બનાવતું હોય છે અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા છે હવાનો નાઇટ્રોજન છે એ જમીનની અંદર કુદરતની પ્રક્રિયાના ભાગરૂપે ધીમે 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 તે કરતો હોય છે.
હવે જ્યારે આ શણ જમીનની અંદર આપણે જમીનની ઉપર પાથરશું તો આ શણમાં રહેલો કાર્બન જો જમીનની અંદર નાઇટ્રોજન પૂરતા પ્રમાણમાં નહીં હોય તો એ હવામાં એ કાર્બન છે એ ધીમે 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 છે એ ઉડી જાય. આ કુદરતની એક પ્રક્રિયા છે. એટલે જો જમીનની અંદર વ્યવસ્થિત પ્રમાણની અંદર જો નાઇટ્રોજન હોય તો કાર્બનના અણુને નાઇટ્રોજન છે તે બાંધી લે. એટલે દસ કાર્બનના અણુઓ, સીએન રેશિયો દસ જેમ એક, દસ કાર્બનના અણુઓને એક નાઇટ્રોજનનો અણુ જો જમીનની અંદર હોય તો તે આપણા આ શણમાં રહેલા કાર્બનને જમીનની અંદર જ જકડી લે છે. અને દસ જેમ એકના સ્વરૂપમાં જ્યારે કાર્બન અને નાઇટ્રોજનનો રેશિયો જમીનમાં થાય ત્યારે તે હ્યુમસની અંદર ફેરવાઈ જતું હોય છે. અને હ્યુમસ છે એ આપણે એવું કહી શકીએ કે કોઈ પણ જમીનનું પ્રાણ તત્વ છે તે હ્યુમસ છે. એટલે પ્રાણ તત્વ મેન્ટેન કરવા માટે પ્રાણ તત્વ જેમ બને તેમ વધુ બનાવવા માટે જમીનની અંદર આપણે સેન્દ્રિય તત્વ નાખવું જોઈએ. સાથે સાથે આ સેન્દ્રિય તત્વ જમીનની અંદર જ્યારે નાખીએ તો તે કાર્બન જે સેન્દ્રિય તત્વનો હોય છે તેને આપણે હવામાં ઉડી જતો અટકાવવા માટે બેક્ટેરિયા ટ્રીટમેન્ટ, એમાં ખાસ કરીને એઝોટોબેક્ટર અને સુડોમોનાસ બેક્ટેરિયા, આ ટ્રીટમેન્ટ છે પણ આપણે અવશ્ય છે કરી દેવી જોઈએ. આવી રીતના સૂકો પડવાશ, lilopadvash તો આપણે ખૂબ સાંભળેલું છે, પરંતુ આ સૂકો પડવાશ અત્યારે કોઈ કોઈ જગ્યાએ આ શણની હાઇટ સાત ફૂટ પણ છે. જમીન નબળી છે, નહીંતર જો સારી જમીનમાં આ જ વેરાયટીનું વાવેતર કરવામાં આવે તો આ જ વાતાવરણમાં આ પરિસ્થિતિમાં હું એવું માનું છું કે JRO ચોર્યાસી બત્રીસ શક્તિ ટોશા વેરાયટીની હાઇટ દસથી અગિયાર ફૂટ પણ જવાની સંભાવનાને આપણે નકારી શકીએ નહીં. અત્યારે તેના જે અગાઉ આવેલા જે કંઈ પણ પાન હતા તે બધા જમીન ઉપર પથરાઈ ગયા અને એકદમ સરસ મજાની રીતે જમીનની અંદર જે કોહવાઈ ગયા છે. શણના પાન છે એ ખૂબ જ ઝડપથી જમીનની અંદર રાખ થઈ જતા હોય છે, ભળી જતા હોય છે. આવી રીતના આંબાના ખેતરની અંદર અમે શણનું વાવેતર કરેલું. શણનું વાવેતરમાં પણ JRO ચોર્યાસી બત્રીસ શક્તિ ટોશા વેરાયટી બેક્ટેરિયા ટ્રીટમેન્ટ કરેલી છે અને લીલા પડવાશ માટે નહીં પરંતુ સૂકા પડવાશ માટે અમે શણનું વાવેતર છે કરેલું છે.
અમે આશા રાખીએ છીએ કે આ વિડીયોના માધ્યમથી તમને ઘણી બધી માહિતી છે એ મળી હશે. છતાં પણ કોઈ પણ વિગત અને વૈજ્ઞાનિક સ્વરૂપે અમે સમજાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. ઘણી બધી માહિતી રહી ગઈ હશે. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો તે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. રજા આપો, ફરી મળીશું. આભાર.